Friends, welcome to Meaning in Gujarati channel. Celebrity. Celebrity શબ્દનો અર્થ ખ્યાતિ, કીર્તિ, નામના, ઇજ્જત, આબરૂ, પ્રતિષ્ઠા, સુપ્રસિદ્ધ માણસ કે પંકાયેલી વ્યક્તિ થાય છે. Celebrity શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. He is a TV celebrity. અર્થાત તે ટીવી સેલિબ્રિટી છે. એક બીજું ઉદાહરણ જોઈએ. Sometimes I feel my newly found celebrity is intruding on my private life. એટલે કે ક્યારેક મને લાગે છે કે મને મળેલી નવી ખ્યાતિ મારા અંગત જીવનમાં દખલ કરી રહેલ છે. એક અન્ય ઉદાહરણ જોઈએ. He became a national celebrity overnight. અર્થાત તે રાતોરાત રાષ્ટ્રીય સેલિબ્રિટી બની ગયો. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.